ઓડ ગામના ગોરધનભાઈ ડાયાભાઈ અમદાવાદની વિક્રમ મિલમાં 1944ના સમયમાં સ્પિનિંગ ખાતામાં નોકરી કરતા હતા. હવે થયું એવું કે તેમના શેઠને ટેલિફોનની જરૂર હતી અને આ ગોરધનભાઈના એક સગા હતા, તે આ ટેલિફોન સર્વિસમાં કામ કરતા હતા. તેથી શેઠે એ ગોરધનભાઈને કહ્યું કે તમે મારું આ કામ કરી દો. પરંતુ સંજોગો વખાત ગોરધનભાઈથી એ કામ થઈ શક્યું નહીં, એટલે શેઠ ગુસ્સે થઈ ગયા અને તેમના કામમાં ખોટી ખોટી રીતે હેરાન કરવા લાગ્યા અને ગમે તે કરીને ભૂલો કાઢવા લાગ્યા અને છેવટે તેમને નોકરી ગુમાવવાનો વારો આવ્યો. કેમ વારો આવ્યો? કારણ કે તેમણે શેઠનું કામ કરી ન આપ્યું એટલે શેઠ તેમને સસ્પેન્ડ કરવા માગતા હતા. અને તે સમયે યોગીજી મહારાજ ત્યાં આંબલીવાળી પોળમાં પધાર્યા અને ગોરધનભાઈ તેમના દર્શને આવ્યા અને ત્યાં યોગીજી મહારાજ ભગતજી મહારાજના જીવન ચરિત્રની વાતો કહેતા હતા. અને એ વખતે ગોરધનભાઈને જોઈને યોગીજી મહારાજ બોલ્યા કે કેમ ગોરધનભાઈ આજે મિલમાં નથી ગયા? અને પછી તો ગોરધનભાઈ તેમને બધી જ વિગત જણાવી કે યોગી બાપા, મારાથી આ રીતે થયું અને શેઠ મને હવે તે નોકરી બંધ કરાવવા માગે છે. તો યોગીજી મહારાજ કહે, અરે ગોરધનભાઈ, તમને વાંધો નહીં આવે, એ તો શેઠ ઉપરથી ખાલી બોલ્યા હતા, તે તો તમારો પગાર 3 ગણો વધારશે, એટલે કે 3 વાર વધારશે. અને બીજા દિવસથી તેમણે સર્વિસ ચાલુ રાખી અને બધું થાળે પડી ગયું અને એક જ મહિનામાં પગાર વધાર્યો, બીજા 6 મહિને અને વર્ષના અંતે એમ 3 વાર પગાર વધાર્યા. એટલે યોગીજી મહારાજે કહ્યું હતું ને કે 3 વાર પગાર વધારશે, આમ વચન સિદ્ધ એવા યોગીજી મહારાજના આશીર્વાદથી તે ગોરધનભાઈ જ્યારે નોકરીથી નીકાળવા માટે શેઠ મળતા હતા ત્યારે એ જ શેઠે યોગીજી મહારાજના એ વચનથી તેમણે 3 વાર પગાર વધાર્યો.